N P S S ના ત્રિદિવસીય રમતોત્સવનું આજે સમાપન થયું હતું. ગાયકવાડી શાસન સમયે મહારાજા સયાજીરાવ વિવિધ રમતો, વ્યાયામને ખૂબ જ પ્રોત્સાહિત કરતા હતા. તેમના શાસન દરમિયાન બરોડા રાજ્યનો રમતોત્સવ ઉજવાતો હતો. આજના સમયમાં બાળકો મોબાઈલ, કોમ્પ્યુટર ગેમમાં રમતા હતા. તેમની મેદાની રમતો ખૂબ જ ઓછી થઈ ગઈ છે. તેવામાં બાળકોને રમતગમત પ્રત્યે ઉત્સાહ, ઉમંગ, લોક બાળકો મેદાની રમતો રમે તેવા ધ્યેય સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રમતોત્સવ યોજવામાં આવે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપક્રમે માંજલપુર રમત સંકુલ ખાતે ત્રિદિવસીય રમતોત્સવ યોજાયો હતો. ગોળા ફેંક, ચક્રફેંક, વોલીબોલ ફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, સો મીટર દોડ, બસો મીટર દોડ, રિલે, આઉટડોર રમતો સાથે ઇન્ડોર રમતોમાં કેરમ, યોગા દર્શન, ત્યારબાદ કબડ્ડી, ખોખો, લંગડી જેવી વિવિધ રમતો યોજાઈ હતી. આજે રમતોત્સવનું સમાપન થયું હતું. આ પ્રસંગે વિજેતા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્રિદિવસીય રમતોત્સવમાં ત્રણ હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી ત્રિદિવસીય રમતોત્સવનું આજે સમાપન છે. જે વિજેતા બાળકો છે એ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે વડોદરા શહેરના નામાંકિત ખેલવીરો પહેલી વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પધારેલા છે અને બાળકોનો ઉત્સાહ વધારવા માટેનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે એ લોકોએ અમને વચન એક આપેલું છે કે તમારા બાળકોમાં જે ટેલેન્ટ રહી છે, તમે જે જે રમતમાં ઉત્તીર્ણ થયા છે અને અમારામાં જે કૌશલ્ય છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ સ્કૂલોમાં અમે ફ્રી વિનામૂલ્યે અમે શિક્ષણ આપીને બાળકોમાં કઈ રીતે પ્રોત્સાહિત કરવા, બાળકો આગળ કઈ રીતે ખેલ મહાકુંભમાં ભાગ લઈ શકે એના માટેનું એક એમને એક વચન આપીને એમણે બાળકોને પ્રોત્સાહિત કર્યા છે. હું તમામ રમતવીરોનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા સાથી સભ્યો, કાઉન્સિલરશ્રીઓ, અલગ અલગ એનજીઓવાળાએ અમારા કાર્યક્રમમાં પધારીને બાળકોનો ઉત્સાહ વધારવા માટેનો જે પ્રયત્ન કર્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.